સુરતના varachha વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો. પ્રેમિકાને મળવા જતા પ્રેમીને મળ્યું મોત. સુરતના varachha વિસ્તારમાં આવેલ માધવ પાર્ક સોસાયટીની ઘટના સામે આવી છે. પ્રેમિકા તેમની બહેનપણીના ઘરે ગઈ હતી ત્યારે પ્રેમીને મળવા બોલાવ્યો. પ્રેમી પ્રેમિકા પાસે ગયો ત્યારે પ્રેમિકાના ભાઈઓ પણ ત્યાં આવી પહોંચ્યા. પ્રેમિકાના ભાઈ, મામાનો છોકરો અને મામાએ ગંભીર રીતે પ્રેમીને ઢોર માર માર્યો. પ્રેમીને ઢોર માર મારતા મૂંઢમાર લાગી અને તે બેભાન થઈ ગયો હતો. પ્રેમીને હોસ્પિટલમાં ખસેડાતા તબીબે તેમને મૃત જાહેર કર્યો. varachha પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી. મળતી માહિતી પ્રમાણે varachha પોલીસે હાલમાં ત્રણેય આરોપીઓને પકડી પાડ્યા છે અને ડિટેન કરીને આગળની તપાસ શરૂ કરી છે. Bureau report, Daily India T V, Surat.
Surat શહેરના varachha police station વિસ્તારમાં આજરોજ ત્રણ ઈસમોએ એક વ્યક્તિને મૂઢ માર તેમજ દોરડા તેમજ પટ્ટાથી માર મારી અને ઈજા પહોંચાડતા સારવાર દરમિયાન મરણ જતા મરણ જનારના ભાઈએ varachha પોલીસ સ્ટેશનમાં ખૂનની ફરિયાદ નોંધા નોંધાવેલ છે. આ સમગ્ર બાબતે ફરિયાદ હકીકત જોતા મરણ જનાર વ્યક્તિને એક તરુણ મહિલા સાથે પ્રેમ સંબંધ હતો અને ગઈકાલે તે એને મળવા માટે ગયેલો. એ દરમિયાન જે તે મહિલાના ભાઈને આ વાતની ખબર પડતા મહિલાનો ભાઈ તેમજ તેના કાકા તથા મામાનો દીકરો ભાઈ એમ ત્રણ વ્યક્તિઓ આ મહિલાના ઘરે જઈ અને તેને માર મારતા મરણ જનાર વ્યક્તિનું મોત થતાં આ ખૂનનો બનાવ બનેલો છે. આ ત્રણેય વ્યક્તિઓને કે જેઓએ આ ગુનો આચરેલ છે તેઓને ડિટેન કરવામાં આવ્યા છે અને હાલ વૈજ્ઞાનિક ઢબે તપાસ ચાલુ છે. પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી varachha પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી ગાબાણીનાઓ દ્વારા કરવામાં આવી રહી છે.